મિત્રો, આપણા કુળદેવી બધાયને હોય જ તે, પણ સાહેબ ખારવાળી મેલડી એટલે એક આસ્થાનું કેન્દ્ર બની ગયું છે સાહેબ. હા, કોઈને ગમે એવું દુઃખ હોય અને મેલડી સામે કદાચ નજર કરીને કે હે અમારા ખારમાં બેઠેલી મેલડી, હે માં, હે ભગવતી, આજ મને દુઃખ પડ્યું છે, અને તેથી કદાચ આવીને ઊભી ન રહી જાય ને એ એક અને બીજો ટકોરો મારી મેલડી કે હું સાંભળી જાઉં, અને જો ત્રીજા ટકોરાની વાટ જોઉં તો તો હું ખારમાં બેઠેલી મેલડી નો કહેવાય હો બાપ. મારી કામળના વડવાના એ મારી કંડિયા રમનારી મેલડી તને બોલાવું. જો બાપ, આ મહેમાનોની મોજ. ધન્યવાદ ધન્યવાદ. આ રાજુભાઈ, અને કેવી મેલડી છે બાપ, તને કોણ મનાવે તને કોણ સમજાવે, તને મનાવતા મનાવતા મારા વડમાં મારી મેલડી વયા ગયા. અમારે કામળ પરિવાર સંજય ભુવાના દીકરાની મોજ છે બાપ. સાધુ આપે આપણી મોમાય અને મારી ખાર વાળી મેલડી જો બાપ. કોઈ લાગ્યો મારી મેલડી, કોઈ લાગ્યો લાગ માંડે, કોઈ ભાગ્યો મારી ખાર વાળી મેલડી ભાગ માંગે. એ માં, તારા નામે જો અમે જીવતા હોય, તારા નામે અમે મારી ફરતા હોય, તો એ માં વગર વાંકે અણહકના જો કોઈ કનડે અને મારી ખાર વાળી મેલડી કે મારી સામે આંગળી સીધે અને પોસાનો હિસાબ ન આપું તો તો હું ખાર વાળી મેલડી નો કહેવાય માં.
તારા ઓશિયાળા હુડા એ મારી નાખ્યો, તારા ઓશિયાળા હુડા મન ખાર વાળી મેલડી ને વહમા લાગે. હા મારો ભાઈ, હા રાજવાડું બાપ. અરે બાપ, જો તારા ઓશિયાળા હુડા પડે અને બાપ એક ને બીજું હુડું પડે અને જો ત્રીજા હુડે મારી મેલડી કે દુનિયાના કોઈ પણ છેડે હોય અને જો પોગી નો જાવ ને તો તો હું ખાર વાળી મેલડી નો કહેવાય બાપ. એ બાપ, મારી પ્રભાત નો પોર બને, રાજા કરણની વેળા થાય, મારી ખાર વાળી મેલડી ને દી ઉગે તે કુસડે. હે બાપ, પ્રભાત નો પોર થાય, રાજા કરણની વેળા થાય અને મારી મેલડી કે જો દી ઉગે અને જો મને દેગું સડે તમારું ખાધેલું હક કરું, હરામ થવા દઉં દુનિયાની મારી પાસે ખારની મેલડીને કોઈ તાજીબ ન ભરે બાપ. આમાં ભાગતી રાત બને, ભાગતી રાત બને, મારી ભાગતી રાત નો મોઘો મહેમાન મધરી કયો બાપ, મધરી રાત બને, મારી મધરી રાત નો મોઘો મહેમાન, મારી ખાર વાળી મેલડી મટે નહીં.
કોઈ આહુડું પડે મારી મેલડી, આહુડું મારી મેલડી થી સહન થાય નહીં મારી દેવી. એ મારો બાપ, બાપ આ તો નિર્ધનિયાનું નાણું છે હો. મારો લથીડાનો એ ટેકો, મારી જોગ માયા મારી મેલડી. મારો લથીડાનો ટેકો કહેવાય, મારો ગરીબનું માવતર, મારી ખાર વાળી મેલડી તને બોલાવ. આવો આવો આ વલભીપુર ડાયરો. અરે બાપ, કોઈ શિયાળો એક ટકોરો કદાચ સાંભળી જાય આ બાળિયાદ, અને મારી મેલડી કે ત્રણ દી નહીં હો, ત્રણ કલાક નહીં, ત્રણ ઘડી નહીં, પણ આંખ ખોલી અને બંધ કરે એને પલ કહેવાય. પલ વારમાં જો ભોગી અને મારી મેલડી કે ઊભી ન રહી જાવ ને, હે તો તો હું ખારની માલપા બધાય ગામની માથે નજરું રાખી અને બેઠેલી કામણની મેલડી નો કહેવાય હો બાપ. આમાં મારી ભાંગલ મારી ભાંગલ કંડિયાની કાળી નાગણી, મારી જોગ માયા મેલડી તને બોલાવું. આ બારણ, આ બારણ, હા વલભીપુર. મારી ભાંગલ મારી ભાંગલ કંડિયાની કાળી નાગણી, મારી ખારમાં બેઠેલી મેલડી. મળે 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 મારો લાખનો મારી રાજા, મારી ક્યાં સાયલ ક્યાં મેળાગરી, ક્યાં સાયલ ક્યાં મેળાગરી, ક્યાં મારી ખારની દેવ મેલડી.